આજરોજ વહેલી સવારે તળાજાના પાલીતાણા રોડ ઉપર આવેલ કુંઢેલી ગામ પાસે ગંભીર અકસ્માત થયો હતો, જેમાં બાઇકમાં બે યુવાનો સવાર હતા, જેમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે એક યુવાનને ઈજાઓ થઈ હતી. જેમાં જાણવા મળતી વિગતો મુજબ આ બંને યુવાનો તળાજાના હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં અરમાનભાઈ રમજાનભાઈ સોલંકી અને શેજાનભાઈ સાદિકભાઈ ચૌહાણ જાણવા મળ્યું હતું. જેમાં અરમાનભાઈ રજાકભાઈ સોલંકીનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જેમાં શેજાનભાઈના જણાવ્યા પ્રમાણે તે પોતે બાઇક લઈને જતા હતા, તે સમયે ડમ્પર ટ્રક સાથે અકસ્માત થયો હતો, જેમાં સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં એક યુવાનને હોસ્પિટલ પર ફરજ પરના ડૉક્ટરે મૃત જાહેર કર્યા હતા. આ બનાવને લઈને મુસ્લિમ સમાજના આગેવાનો સાથે લોકો દોડી આવ્યા હતા, જેમાં આ બનાવમાં સાચી હકીકત અને વધુ માહિતી પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. વધુ વિગતોની રાહ જોવી રહી.